નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ અંતરસિંધ આર્યની અધ્યક્ષતા હેઠળ દાહોદ જિલ્લાના પત્રકારો સાથે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. દાહોદ સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ અંતરસિંધ આર્યની અધ્યક્ષતા હેઠળ દાહોદ જિલ્લાના પત્રકારો સાથે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અધ્યક્ષે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ દ્વારા કરવામાં આવતી આદિવાસીઓના વિકાસ માટે કરવામાં આવતી સમીક્ષા સહિતની કામગીરી વિશે પત્રકારોને વિગતે માહિતી આપી હતી. જેમાં અધ્યક્ષે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગની ટીમ દ્વારા આદિવાસી વિસ્તારોની આકસ્મિક મુલાકાત લઈને સરકારી યોજનાઓના અમલ અંગેનું નિરીક્ષણ કરવામાં આવે છે. આ દરમિયાન આદિવાસીઓના પ્રશ્નો અને સમસ્યાઓની સમીક્ષા કરીને તેનું નિરાકરણ લાવવા માટે પ્રયત્નો કરવામાં આવે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આદિવાસી યુવાનોને સામાજિક, આર્થિક તેમજ શૈક્ષણિક ક્ષેત્રે આગળ આવે તે માટેના પગલાં ભરવામાં આવશે. આવનાર સમયમાં આદિવાસી યુવાનો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સીધો સંવાદ કરવામાં આવશે. આ સાથે અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ અંતરસિંધ આર્ય દ્વારા અન્ય મહત્વના વિષયો જેવા કે સ્થાનિક યુવાનોને રોજગારી આપવાની મુદ્દા પર ચર્ચા કરતા પત્રકાર મિત્ર દ્વારા રેલવે લોકોમોટિવ ઇલેક્ટ્રિક એન્જિન નવ હજાર પાવરના કારખાનામાં સ્થાનિક આદિવાસીને નોકરી માટે અગ્રિમતા આપવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. અને આદિવાસીઓના સ્થળાંતરના મુદ્દા પર ચર્ચા કરતા પત્રકારોએ સવાલ કરતા આદિવાસીને ખેતી માટે સિંચાઈની સુવિધા આપવામાં આવે, જેથી કરીને દાહોદ જિલ્લામાંથી આદિવાસીઓનું સ્થળાંતર અટકી શકે અને આદિવાસીઓના બાળકોને યોગ્ય શિક્ષણ પણ આપી શકાય. તેમજ પ્રધાનમંત્રી સડક યોજના વિશે ચર્ચા કરી હતી. આયોગના અધ્યક્ષ અંતરસિંધ આર્ય દ્વારા આ તમામ મુદ્દે આદિવાસી યુવાનો સીધી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે સીધો સંવાદ કરી શકશે તેવું જણાવ્યું હતું. આદિવાસીઓના હિત માટે આયોગ દ્વારા રિપોર્ટ તૈયાર કરી સરકારને અનુરોધ કરવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં દાહોદ જિલ્લાના પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો તેમજ આયોગ ટીમના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.